હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ Sukhdi. તો સુખડીનું માપ આપણે જોઈ લઈએ. મેં એક વાટકો ભરી અને રોટલીનો ઝીણો લોટ લીધો છે, બરાબર? અને એની સામે આપણે અડધો વાટકો ગોળ છે અને અડધો વાટકો ઘી છે. તો ઘી મેં ગાયનું ઘી લીધું છે અને ગોળ છે એ મેં દેશી ગોળ લીધો છે. તો ઘીને આપણે લોયાની અંદર નાખી અને ગરમ કરી લઈએ. પહેલાં ઘી ઓગળે એટલે એની અંદર આપણે લોટ શેકી લઈએ. ઘી ઓગળી ગયું છે, હવે આપણે એની અંદર લોટ નાખી દઈએ અને લોટને સરસ રીતે આપણે શેકી લેવાનો છે. લોટને બ્રાઉન નથી કરવાનો, પરંતુ ઘીની અંદર બરાબર લોટ છે એ શેકાઈ જાય અને સુગંધ આવવા માંડે ત્યાં સુધી આપણે લોટને શેકવાનો છે. લોટની અંદર ઘી છે એ આપણે ડૂબડૂબા રાખવાનું છે, જેથી કરીને લોટ છે એ સરસ રીતે શેકાઈ જાય અને Sukhdi છે એ નરમ બને. આપણો લોટ છે એ સરસ રીતે શેકાઈ ગયો છે અને સુગંધ આવવા માંડી છે. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે અને થોડી વાર આમને આમ હલાવવાનું છે, એટલે થોડી ગરમ વરાળ છે એ બહાર નીકળી જાય. આપણે બે મિનિટ માટે આને હલાવી લીધું છે અને ગરમ વરાળ છે એ નીકળી ગઈ છે. હવે એની અંદર આપણે આ ગોળ છે એ એડ કરી દઈએ. જો આપણે ગેસની ફ્લેમ ચાલુ હોય ને ગોળ એડ કરીએ તો Sukhdi સેજ આપણી કઠણ થશે, એટલે હાર્ડ બને થોડીક Sukhdi. પરંતુ આપણે ગેસ બંધ કરી અને પછી વરાળ સેજ ગરમ વરાળ કાઢી અને પછી આપણે ગોળ ઉમેરીએ તો Sukhdi છે એકદમ નરમ બને છે. તો આ રીતે ધીમે ધીમે ગોળ છે એને લોટ અને ઘીની સાથે મિક્સ કરી દેવાનો છે. જો જેમ જેમ ગોળ મેલ્ટ થતો જાય છે એમ એમ આપણું ટેક્સચર છે એ થોડું કઠણ બનતું જાય છે. તો આ રીતે ગોળ છે એને સરસ રીતે મિક્સ કરી દેવાનો છે. જો ગોળ છે એ આપણો સરસ રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે એને ડીશની અંદર કાઢી લઈએ.
આ રીતે ડીશમાં આપણે એને ફેલાવી દેવાની છે. સરસ રીતે તવીથાની મદદથી આ રીતે ટેપ કરી અને ડીશમાં આપણે સરસ રીતે ફેલાવી દેવાની છે. અને બેથી ત્રણ મિનિટ માટે આને રેસ્ટ કરવા દઈએ, જેથી થોડી છે ટેક્સચર એનું કઠણ થઈ જાય ને પછી આપણે એને કાપા મૂકી દઈશું. હવે સુખડી બરાબર સેટ થઈ ગઈ છે, આપણે એને ટુકડા કરી લઈએ. તો છરીની મદદથી આ રીતે આપણે એમાં ચેક્સ પાડી દઈશું.
સુખડી જો આપણે પરફેક્ટ માપથી આ રીતે બનાવીએ તો આ સુખડી છે એકદમ સોફ્ટ અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય એટલી સરસ બને છે. તો જો આ પરફેક્ટ માપ છે, એક વાટકો લોટ અને અડધો અડધો વાટકો ગોળ અને ઘી, તો આ રીતે ચોક્કસથી એક વખત ટ્રાય કરજો.